જિલ્લાના એક પોઈન્ટ નેવ્યાસી લાખથી વધુ અન્નદાતા ખેડૂતોને પીએમ કિસાન સન્માન અન્વયે સહાય મળી. કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવેલ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અન્વયે ખેડૂતોને ખેતીમાં ઇનપુટ સહાય સ્વરૂપે વાર્ષિક છ હજારની રકમ સમાન ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવે છે. આ રકમ સીધી જ ખેડૂતોના ખાતામાં ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર માધ્યમથી કરવામાં આવે છે. ઉત્તર પ્રદેશના વારાણસીથી દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં પીએમ કિસાન ઉત્સવ દિવસની દેશવ્યાપી ઉજવણી કરવામાં આવી હતી. પીએમ કિસાન ઉત્સવ દિવસ જિલ્લા કક્ષા ઉજવણી કાર્યક્રમમાં amreli તાલુકા પંચાયત પ્રમુખ કિશોરભાઈ કાનપરિયા, જિલ્લા પંચાયત બાંધકામ ઉપસ્થિત રહ્યા હતા.
इक्कीस हजार करोड़ रुपया किसानों के खाते में जमा। साथियों,
કિસાન યોજના એ આજે દેશના કરોડો ખેડૂતોના જીવનમાં નવી આશા અને સુરક્ષાનો ભાવ જગાવ્યો છે.
દર વર્ષે છ હજાર રૂપિયા દરેક ખેડૂતના ખાતામાં જમા કરવામાં આવે. આપણે કોઈની લાગણી કે માગણી એવી ક્યારેય નહોતી કે અમારા ખાતામાં ડાયરેક્ટ પૈસા જમા કરો, એવું કોઈ પણ ખેડૂતે ક્યારેય માગણી નહોતી કરી. પણ ખેડૂતોનું હિત જેમના હૈયે વસેલું છે એવા આદરણીય મોદી સાહેબે પ્રથમ દેશમાં શરૂઆત કરી અને જે રીતે દરેક ખેડૂતના ખાતામાં ડાયરેક્ટ પૈસા ટ્રાન્સફર કરીને જમા કરવાની શરૂઆત આ ભારત દેશની અંદર, સમગ્ર વિશ્વમાં આપણે કહી શકાય ભારત દેશમાં પ્રથમ શરૂઆત ખેડૂતોને આપવા માટેની થઈ હોય તો નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં.